જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારા બધાનું આજે અમારા એક નવા વ્લોગ વિડીયોની અંદર. જો કે તમે બધા મજામાં થશો ને હું પણ ખૂબ જ મજામાં છું. ને આજે થઈ ગયું છે ત્રીજું નોરતું. અમારા ગામમાં બે નોરતા કરે છે, ત્રીજા નોરતા બે છે એવું કંઈક છે. એટલા માટે આજે થઈ ગયું છે ત્રીજું નોરતું. એટલા માટે ત્રીજા નવરાત્રીની એટલે કે ત્રીજા નોરતાની તમને બધાને ઢેર સારી શુભકામનાઓ. માં અંબા જગદંબા ગબ્બરના ગોખવાળીમાં અંબા તમને હર પલ ખુશ રાખે એવી શુભકામનાઓ આપું છું. તમારા બધાને નવરાત્રી કેવી જાય છે એ જરીક કોમેન્ટમાં કહી દેજો. પણ અમારે તો આ વખતે નવરાત્રી હાલા કરે એવું બધું છે. પણ નવરાત્રી અમારા માટે કેમ અમે નવરાત્રીમાં જાતા નથી રાસ લેવા અને બધું ગરબાનો દ્રશ્ય તમને બધાને કેમ નથી બતાવતા, એનું મેઇન રીઝન છે. પાછળનું બેકગ્રાઉન્ડ જોવો છો ને, ખબર પડી ગઈ કે નહીં તમને? હા, માતાજીના આશીર્વાદથી, તમારા બધાના સાથ સહકારથી, સપોર્ટથી, મા બાપના આશીર્વાદથી અને ભાઈ બહેનના પ્રેમથી અને સ્નેહ ભાવથી અને બધાના સાથ સહકારથી અને ઠાકરની દયા સિવાય આ બધું ખોટું છે, એની દયાથી આજે અમે નવું સોપાન ચાલુ કર્યું છે. દેખ લો ભૈયા, અમારે ઘરે જ અમે નાનકડો એવો શોપ ખોલ્યો છે, એટલે કે ઘરે જ તે ગામડામાં કટલેરી છે, નાના છોકરાના કપડાં છે, ત્યારબાદ આ આ રીતની આપણે ચુંદડીઓ આવે એ રીતની છે. પછી જે વાડીએ કામ કરતા હોય એના માટે માથે બાંધવાનો રૂમાલ છે. પછી નાના છોકરાને નાઇટ વેરમાં આપણે અથવા રનિંગમાં પહેરાય કે એવા કપડાં છે. ત્યારબાદ જો રનિંગમાં પહેરાવા કપડાં છે, નીચે લેંઘી આવે. જો આ દોઢથી બે વર્ષના થઈ જાય એવા કપડાં છે સરસ મજાના. પાછળ આવી રીતની ચડ્ડી જેવું આવે. અને આ જો આ આ આઈટમ છે ને ગોવાની આઈટમ છે. આ ગોવાની આઈટમ છે ને, આમ જો આમાં તે શોર્ટ આવે. આ લેડીઝ માટે છે, ત્રણથી ચાર વર્ષની છોકરીઓના થઈ જાય એવડો નાઇટ ડ્રેસ છે. જો એકદમ કાપડ ને સોફ્ટ છે, મટીરિયલ કાંઈ ઘટે નહીં એવું બધું છે. જો ત્યારબાદ જો આ ગોવાની આઈટમ જ છે. અને ચણિયા ચોલીની તમને બધાને ખબર જ છે કે અમે ભાડે દઈએ છીએ. અને ત્યારબાદ કટલેરીની વાત કરીએ ને તો આપણે છે ને આ બાજુથી શરૂઆત કરી દઈએ. કટલેરીની વાત કરીએ ને એટલે આ બાજુથી શરૂઆત કરી દેવી. દેખો આ બધી વસ્તુ તમને દેખાય છે ને, બધી ટોટલિંગ, હું નામ નથી લેતો અત્યારે, નામ લઈ લઈને આ વિગતવાર લઈ લઈને બધી વસ્તુ તમને વિગતવાર હું બતાવીશ, એ કાલના વિડીયોમાં બતાવીશ. આ બધી વસ્તુ ટોટલિંગ દસ રૂપિયાની. જ્યાં બક્કલ છે, ચાંદલાના પેકેટ છે, ત્યારબાદ આ આ પીનું છે એ દસની ત્રણ જુડા આખા, ચાંદલા છે, બોરિયા છે, પીનું, આને શું કહેવાય, નખ રંગવાની શીશી, શિંગારની શીશી છે, નખ રંગવાની નહીં. પછી રીંગુ છે, કંકુની ડબ્બી છે, મહેંદીના કોન છે, રનિંગમાં પહેરે એવી દીકરીઓ, નાની દીકરીઓ પહેરે એવા આપણે શું કહેવાય આ પાટલા નહીં, બુટી છે ઝીણી ઝીણી.
ક્યાં
ત્યારબાદ આ બુટી શું કહેવાય? હે હા હા. ત્યારબાદ છે ને જો ચાંદલાની વાત કરીએ ને તો ચાંદલામાં ટોટલિંગ વેરાયટી છે. નાની છોકરીઓ લગાડી એવા, મોટી બહેનો લગાડી એવા. ત્યારબાદ ઈથી તારે એડવર્ટાઈઝ કરવી છે? નથી કરવી તો મને બોલવા દે. ત્યારબાદ જો ક્યાંક શુભ પ્રસંગે ગયા હોય એવા ચાંદલા લગાવ્યા એવા છે. ટોટલિંગ ચાંદલા, કાંઈ ઘટે નહીં. દસ વર્ષથી એટલે કે પાંચ વર્ષની દીકરી ચાંદલા લગાવે ને અને સાઠ સિત્તેર વર્ષના જેટલા ચાંદલા લગાવે ને ઉંમરના બહેનો, એ બધા ટોટલિંગ ચાંદલા આમાં આવી જાય, બરાબર ને? હમ હમ અને નાની મોટી ઘર વપરાશની વસ્તુઓ પણ રાખીએ છીએ. જો કે આ છે, આજાને લેવું છે, મને ઘડીક બોલવા દે ને બેન. જો આ ઘર વપરાશમાં આપણે કામ લાગે છે. મસની ડબ્બી, દાંતિયા છે, હાથ રૂમાલ છે, પેન્સિલ છે આ મસમાં. અને અત્યારે આનો ક્રેઝ વધારે બહુ છે. જો આનો ક્રેઝ, અને આ એકદમ કાંઈ ઘટે નહીં એ રીતનો પ્રાઇસ છે આની. આ ઘર વપરાશ માટે ગવણી એ રીતે હાવ તમે કયો ને કાંઈ ઘટે નહીં એ રીતના ભાવમાં છે. ત્યારબાદ આ બાજુ આવીએ, જો આ બધી હેવી ક્વોલિટી છે. આ કપલ વેર છે. આ કપલ વેર છે ને એક જેન્ટ્સ પહેરે, એક લેડીઝ પહેરે. અને આ ચોટેલું આવે જો આ આ રીતનું કિંગ ને ક્વીન ને એવું બધું આવે. ત્યારબાદ બ્રોચ પિનની વાત કરીએ કે આપણે નવરાત્રીમાં લોકો છૂટા વાળ રાખી પાછળ એક પિન નાખી દે ને તોય મસ્ત ફેન્સી વેરાયટી લાગે. ત્યારબાદ નાની ઢીંગલીઓને જો આ રીતની પિન એકદમ રિઝનેબલ ભાવમાં બધું મળવાનું છે. આ બકલ એકદમ બહુ મસ્ત ફેન્સી છે. જો વેલ્વેટ જેવા મખમલ જેવા કુણા કુણા બકલ છે. ત્યારબાદ બટરફ્લાય આવી ગઈ છે જો. ત્યારબાદ મંગળસૂત્ર, બહેનોને રનિંગમાં પહેરવા માટે મંગળસૂત્ર જો એકદમ રિઝનેબલ પ્રાઇસ છે. ત્યારબાદ આ છે બ્રોચ, આ બ્રોચની જ વેરાયટી છે. અને જો આ નખ કટર છે, આઈ બ્રોચ છે, આ આપણે શું કહેવાય બનાના બકલ છે, ફેન્સી મોટા બકલ છે, જે મોટા અંબોડા વાળા અને મોટા હેવી વાળ હોય ને એના માટેના કામના ઈ બકલ છે.
છે.
સરસ. બોલો, તારે કઈ બોલવું છે?
તો સૌપ્રથમ પેલા બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. તો કેવલના કાકાએ વાત કરી એ પ્રમાણે કે અત્યારે બધું અમે વસ્તુ લઈ આવ્યા છીએ અને રિવીલ કરી જ દઈએ હવે.
ઓ ત્યારબાદ છે ને નાના છોકરાને રમતની રમત અને ઘડીક આ હાથમાં દઈ ગયો અને માથું વળવા ન દેતું હોય તો આ ઘડીક રમવા દઈ ગયો અને આમાંથી બે લબર કાઢીને બે સોટલીઓ તમે નાની ઢીંગલીને લઈ શકો. ત્યારબાદ નખ રંગવાની શીશી છે, બનાના બકલ છે, ફેન્સી બકલ છે. ત્યારબાદ પીનું છે, બે પીનું બે બકલી. ત્યારબાદ નાની ઢીંગલીને ફેન્સી આમ જો.
પણ આ તો જોવો, આમ જો આ કેટલું સસ્તું, વીસ રૂપિયામાં છ પીનું.
હવે અમારે આનું શું કરવું? ઓય! આને અમારે બાંધી દેવી. અમે સાંજે બે જણાએ અઢી વાગ્યા સુધી આ બધું ગોઠવું અને આ વીખી રાખ્યું.
હાલે.
અને આ ટોટલિંગ આ બધી વસ્તુ રહીને આ ટેબલ મારો હાથ જ્યાં સુધી તમારા દેખાય છે ને ત્યાં સુધી આ બધી વસ્તુ વીસ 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 રૂપિયાની જ છે. જો આ ફેન્સી બંગડી તો જો કેટલી મસ્ત ફેન્સી બંગડીઓ છે. જો આ વિડીયોમાં તો તમને ખ્યાલ નહીં આવે કે ભાઈ આ રીતની બધી કલેક્શન કઈ રીતનું છે. તમે હરુભરું આવીને એકવાર જોઈ જાઓ ખાલી. મોટી બહેનો જે પર્સ રાખે એ પર્સ છે, જો બધાય પાકીટ છે આપણે. ત્યારબાદ જો આપણે આ નાડીના દડા છે, ઘરે બાંધવાની દોરીઓ છે. અને આ મંગળસૂત્ર તો જો કેટલા ફેન્સી છે અને કેટલા મસ્ત. અને એ પાછા કેટલા રૂપિયાના? વીસ રૂપિયાના. હા હા. અને આ જો નાની છોકરીઓને ફેન્સી આમ જો કંઈક માથામાં ચોટલિયું લેવી હોય ને એના માટે જો રીંગું છે. અને આ રનિંગમાં પહેરે એવા પેન્ડલ ને દોરા અને રાધે કૃષ્ણ હોતન છે પાછા એ ફક્ત વીસ રૂપિયામાં. ત્યારબાદ પીનું છે. ત્યારબાદ આ ફેન્સી બોરિયા છે. જો બોરિયામાં તો ઘણું બધું કલેક્શન છે. જો આ બોરિયા છે, આ બોરિયા છે, આ હાથમાં પહેરવાના બોરિયા છે, એ તમે માથામાં નાખી શકો. આ ફેન્સી બકલ છે, જો વીસ રૂપિયાના ત્રણ બકલ. અને આ બકલીની તો વાત કરો માં જો કેવી સરસ મજાની બકલી છે. તમે હરી હરુભરું આવો ને એકવાર તમને ખ્યાલ આવે કે કઈ રીતનું બધી વેરાયટી છે. અને ત્યારબાદ આ સાડી પિનની વાત કેવલની કંઈક કરી એ પ્રમાણે વીસ રૂપિયાની છ સાડી પિન, એમાં ને એમાં બીજી વેરાયટી હોતન છે જો. ત્યારબાદ નાની છોકરીઓ એટલે મીન્સ કે મોટી ઉંમરના બહેનો એટલે રનિંગમાં કોઈ પણ દીકરીઓ પહેરી કે બ્રેસલેટ છે. ત્યારબાદ જો નાની દીકરીઓના બ્રેસલેટ છે, માથામાં ફેન્સી પીનું નાખવાની છે. પીનુંમાં તો ઘણું બધું કલેક્શન છે જો આ. અને આ બધું વીસ રૂપિયાનું, વીસ રૂપિયાનું, વીસ રૂપિયાનું, બે પીનું બે બકલી, આ વીસ રૂપિયાનું. અને આની મેં વાત કરી પ્રમાણે આ રીતે વીસ રૂપિયાનું. આ બધી વસ્તુ રહીને આ ટેબલમાં તમને જેટલા બાસ્કેટ દેખાય ને બધા કેટલા રૂપિયાના?
વીસ.
વીસ. અને નાના છોકરાના કપડાની વાત કરીએ ને તો તમે એકવાર જરૂરથી જોઈ જાજો. અને અમારી દુકાને તમે ખરીદી કરવા આવો કે ન આવો એ અમારે મહત્વ નથી, પણ એકવાર અવશ્ય જોવા તો આવજો, આવજો ને આવજો. કારણ કે તમે એકવાર અહીંયા આવશો ને પછી તમને એમ થઈ જાય કે મારે આ લેવું છે, ઓલું લેવું છે, આ લેવું છે. અને આટલી વસ્તુ સસ્તી તમને આટલા આપણા વિસ્તારમાં ક્યાંય નહીં મળે. હા, અને આ બધી સસ્તી વસ્તુ છે ને એટલે તમને થતું હશે કે સસ્તી વસ્તુ હોય ને બધી ખરાબ આવે. નહીં, તમે તમારા હાથેથી ને અહીંયા જોઈ લેજો, ચેક કરી લેજો, ત્યારબાદ મારા ઘરે આવજો.
રાજકોટ ભાવનગર હાઈવે પીપળવાના ઢાળ પાસે દ્વારકેશ ટેલરની બાજુમાં જ મારું ઘર છે, ત્યાં જ અમે ઘરે જ આ બધી વસ્તુ રાખીએ છીએ. અવશ્ય એકવાર જોવા આવજો, આવજો ને આવજો. વીસ વીસ રૂપિયાનો મહાસેલ તરીકે અમે રાખેલું છે. આ બધી ટોટલિંગ વસ્તુ કાંઈ ઘટે નહીં. એકવાર તો આવજો ત્યાં, નવરાત્રી પૂરી થાય ને એ પહેલા તો આવી જ જાજો, કારણ કે નવરાત્રીને લગતી ઘણી વસ્તુ બધી આમાં છે. તો કાંઈ વાંધો નહીં, પછી પાછા મળીશું નેક્સ્ટ ટાઈમ નવા વીડિયો સાથે, નવા અંદાજ સાથે, નવું ઘણી બધી વેરાયટી જે બાકી રહી ગઈ છે. તો કાંઈ વાંધો નહીં, ચલો આજે આજનો વીડિયો અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળીશું નવા વિડીયોમાં નવા અંદાજ સાથે. ત્યાં સુધી અમારી ચેનલ લાઈક, શેર, કોમેન્ટ ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ, બાય બાય.